દમણ દીવની લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે આજથી ચૂંટણી પ્રચારના મંડાણ પહેલા કેતન પટેલે ચૂંટણી પ્રચાર પહેલા જ સહપરિવાર સોમનાથ મહાદેવના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. દમણમાં હંમેશા મુખ્ય બે પાર્ટીઓ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ચૂંટણીનો જંગ જામતો આવ્યો છે. જો કે છેલ્લી બે ટર્મથી અહીં અપક્ષ પણ મોટું ફેક્ટર બનીને સામે આવ્યું છે. તે છતાં પણ અહીં હંમેશા ભાજપ અને કોંગ્રેસ બે પાર્ટીઓ વચ્ચે મુખ્ય લડાઈ રહેશે, જેમાં ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલનો દમણ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં તો અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલનો દીવ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. જ્યારે કેતન પટેલે હોળી પહેલા જ એક વિડીયો જાહેર કરીને હોળી બાદ ડોર ટુ ડોર ચૂંટણી પ્રચારની જાહેરાત કરી હતી. ત્યારે હવે હોળી ધૂળેટી પર્વ સમાપ્ત થતાં જ કેતનભાઈએ પણ પ્રચારની લગામ હાથમાં લીધી છે અને પ્રચાર પહેલા પ્રસિદ્ધ સોમનાથ મંદિરમાં સહપરિવાર અને સમર્થકો સાથે ભગવાન ભોલેનાથની વિધિવત પૂજા અર્ચના કરીને ભોલેનાથના આશીર્વાદ મેળવ્યા હતા. આમ દમણ દીવ લોકસભા બેઠક માટે આજથી કોંગ્રેસી ઉમેદવારે ચૂંટણી પ્રચારનો શુભારંભ કરતા આજથી આ બેઠક પર મતદાનની તારીખ સુધી બરાબરનો પ્રચારનો રંગ જામશે.
શત્રુણાં બુદ્ધિના સ્વસ્થો મિત્રાણાં હૃદયસ્તવ.
ॐ यशस्करं बलवन्तं प्रभूतवं त्वमेव राजाधिपतिर्बभूव।
સંકીર્ણનાગસ્વપતિર્નરાણાં સુમંગલ્યં સતतं દીર્ઘમાયુઃ.
ॐ પુનસ્વાર્જ્યાર્જરાભસવઃ સમિન્ધરાં પુનર્બ્રહ્માણો ભસુનીધજગનૈઃ.
ઘૃતેન ત્વાં દાન્વં વર્ધયસ્વ સત્યા કામાઃ ઇતિ કામાઃ. પુનન્તુ મા દેવ જનાઃ.
પુનન્તુ મનસા ધિયઃ પુનન્તુ વિશ્વા ભૂતાનિ જાતવેદઃ પુરે.